રાજ્યમાં ખાતરના વેચાણ અને અછત વચ્ચે મોટા સમાચાર હાલમાં સામે આવ્યા છે. ખાતરના વેચાણ અંગે થતી ગરબડી અંગે સરકારે સોંપી છે તપાસ. GAICLના MD વિજય ખરાડને તપાસ સોંપવામાં આવી છે. જામનગર ભાવનગરમાં 2 વિક્રેતાઓને વેચાણ બંધ કરવાના આદેશ અપાયા છે. સાથે સાથે જામનગરના ગુજરાત ફર્ટિલાઇઝર ડીલર્સ એસોસિએશનને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. ભાવનગરના ગુજરાત ઓનિયન ગ્રોવર્સ ફેડરેશનને પણ શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. બંને વિક્રેતાઓને ખાતરનો જથ્થો ન આપવા સરકારનો આદેશ. ખાતર વેચતી તમામ કંપનીઓએ જથ્થો સપ્લાય ન કરવા આદેશ આપ્યા છે. MD વિજય ખરાડીને 1 મહિનામાં તપાસ પૂર્ણ કરી રિપોર્ટ સોંપવાના આદેશ આપી દેવામાં આવ્યા. આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સહયોગી ઉમંગ સોની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, હાલમાં ખાતરના વેચાણને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ગરબડી જે થઈ રહી હતી તે અંગે સરકાર દ્વારા તપાસ સોંપી દેવામાં આવી છે. શું છે સમગ્ર માહિતી?
દક્ષા, રાજ્યમાં ખાતરના વેચાણ માટે અછત માટે ઘણા દિવસથી મીડિયામાં સમાચાર આવ્યા હતા. પ્રજાઓ, ખાસ કરીને ખેડૂતો પરેશાન થઈ ગયા હતા. આ તપાસમાં જામનગર ભાવનગરમાં બે વિક્રેતાઓ વેચાણને બંધ કરવાનો સરકારે આદેશ કર્યો છે. જામનગરના ગુજરાત ફર્ટિલાઇઝર ડીલર એસોસિએશનને શોકેસ નોટિસ આપવામાં આવી છે. આનું મુખ્ય કારણ એ છે કે જે ખાતરોમાં ગરબડી થઈ હતી વેચાણમાં અને ખેડૂતોને ચોમાસાના સમયમાં પૂરતું ખાતર નહીં મળવાના કારણે સરકાર એક્શનમાં આવી છે. આની તપાસ GAICL ના MD વિજય ખાંડે સાહેબને સોંપવામાં આવી છે. તેમને એક મહિનામાં તપાસ પૂરી કરી અને રિપોર્ટ સરકારને સોંપશે એવી બાંહેધરી આપી છે. જેથી અત્યારે હાલ પૂરતા ખેડૂતોમાં જે અછતનો માહોલ છે ખાતરનો, તો મહદઅંશે શક્યતાઓ ખાતરની અછત નહીં રહે તેવી દેખાઈ રહી છે. આ વખતે ચોમાસું બી સારું છે, વરસાદ બી સારો પડે છે, ખેતી લાયક ગુજરાતમાં વરસાદ થયો છે. જો ખાતર અછત થાય તો પાકનું ઉત્પાદન ધાર્યું ન આવે તો આપણો દેશ ખેતી પ્રધાન છે, જેથી બહુ મોટું નુકસાન થાય. જેને અનુલક્ષીને ગુજરાત સરકારે, મુખ્યપ્રધાન છે, તાત્કાલિક આ નિર્ણય લઈ અને એક સારું કાર્ય કર્યું છે.
જી બિલકુલથી ઉમંગજી, જે તપાસના આદેશ અત્યારે ખાતરની વેચાણ અને અછત મુદ્દે આપવામાં આવ્યા છે, આગામી સમયમાં તેઓના પરિણામ કેવા પ્રકારના રહેશે અને કેવા પ્રકારના સમીકરણો જોવા મળશે, શું લાગી રહ્યું છે?
મેં તમને જણાવ્યું કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે અને આ વર્ષે ગુજરાતમાં ખૂબ સારો વરસાદ છે, ખેતી લાયક વરસાદ છે અને ઉપજ ધાર્યા કરતા વધુ થાય છે. પરંતુ જો ખાતરનો જથ્થો સમયસર ના મળે તો એક મોટી સમસ્યા સર્જાય. આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માટે સરકારે તકવીર નિર્ણય લીધો છે. ખેડૂતોમાં હાલમાં ખુશીનો માહોલ છે અને જો ખાતર અત્યારે સમયસર આપી દે અને જે આ કાળાબજારી જે ખાતરોની કરે છે એ સામે કડક કાર્યવાહી કરે તો આવનાર સમયમાં ખેડૂતો માટે આ એક કાયમી ખાતરનો ઉકેલનો પ્રશ્ન નિરાકરણ આવી શકે એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
રાજ્યમાં ખાતરના વેચાણ અને અછત વચ્ચે મોટા સમાચાર અત્યારે સામે આવ્યા છે. ખાતરના વેચાણ અંગે થતી ગરબડી અંગે સરકારે તપાસ સોંપી છે. મહત્વનું છે કે GAICLના MD વિજય ખરાડને તપાસ સોંપવામાં આવી છે. તો જામનગર, ભાવનગરમાં 2 વિક્રેતાઓને વેચાણ બંધ કરવા માટેના જે આદેશ છે આપી દેવામાં આવ્યા છે. જામનગરના ગુજરાત ફર્ટિલાઇઝર ડીલર્સ એસોસિએશનને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી છે. સાથે સાથે ભાવનગરના ગુજરાત ઓનિયન ગ્રોઅર્સ ફેડરેશનને પણ શોકોઝ નોટિસ આપવામાં આવી છે. તેઓ બંનેને વિક્રેતાઓને ખાતરનો જથ્થો ન આપવા સરકારનો આદેશ છે. ખાતર વેચતી તમામ કંપનીઓ જથ્થો સપ્લાય ન કરવા આદેશ આપ્યા છે. આ સાથે જ MD વિજય ખરાડીને 1 મહિનામાં તપાસ પૂર્ણ કરી રિપોર્ટ સોંપવાના આદેશ અપાયા છે.